વિશ્વમાં સૌથી ઓછી ઊંચાઈ ધરાવતા ગુજરાતના ડોક્ટર અનેક મુશ્કેલીઓનો સામનો કરી ડોક્ટર બન્યા છે. આપણા ગુજરાતમાં વિશ્વના સૌથી ઓછી ઊંચાઈ ધરાવતા ડોક્ટર રહે છે, જેમાં ત્રેવીસ વર્ષીય ગણેશ બારૈયાએ વિશ્વના સૌથી ઓછી ઊંચાઈ ધરાવતા ડોક્ટર તરીકેનું ગૌરવ હાંસલ કર્યું છે. તેઓ ભાવનગરની સરકારી મેડિકલ કોલેજમાંથી એમબીબીએસ કર્યા બાદ હવે ઇન્ટર્નશીપ કરી રહ્યા છે. તળાજાના ગોરખી ગામે રહેતા અને ખેતી મજૂરી કરતા વિઠ્ઠલભાઈ બારૈયાના પુત્ર ગણેશ બારૈયાને કુદરતે શારીરિક ખોડ આપી હતી. ઉંમર સાથે તેની ઊંચાઈ અને વજનનો વિકાસ થયો ન હતો. તેમ છતાં મક્કમ મનના માનવીની જેમ ગણેશ બારૈયાએ પ્રાથમિક શિક્ષણ સરકારી શાળામાં પૂર્ણ કર્યા બાદ આગળના અભ્યાસ માટે તળાજાની નીલકંઠ વિદ્યાલયમાં પ્રવેશ મેળવ્યો હતો. ગણેશ બારૈયા ધોરણ નવમાં હતો ત્યારે જ તેના સ્વપ્ન આભને આંબવાના હતા. તેણે તબીબ બનવાની નેમ સાથે આગળનો અભ્યાસ શરૂ કર્યો, જેમાં નીલકંઠ વિદ્યાલયના સંચાલકોએ પણ પૂર્ણ સહકાર આપી તેજસ્વી વિદ્યાર્થી ગણેશ વિઠ્ઠલભાઈ બારૈયાને વિનામૂલ્યે શિક્ષણ આપવાનો સંકલ્પ કર્યો હતો. જુસ્સા અને ધગશને કારણે માત્ર ત્રણ ફૂટની હાઇટ ધરાવતા ગણેશ બારૈયાએ ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહની પરીક્ષામાં સિત્યાસી ટકા મેળવી એમબીબીએસના દિવ્યાંગ કોટામાં પ્રવેશ મેળવવાના પ્રયત્ન કર્યા હતા. માત્ર ત્રણ ફૂટ ઊંચા અને અઢાર કિલો વજન ધરાવતા ડોક્ટર ગણેશની ઇન્ટર્નશીપ હજુ થોડા દિવસ પહેલા જ શરૂ થઈ છે. ગણેશ બારૈયાએ જીવનમાં ઘણી બધી મુશ્કેલીઓ આવી હતી, જેમાં ઓછી હાઇટ હોવાના કારણે મેડિકલની પરીક્ષા પાસ કરી હોવા છતાં તેમને કોલેજમાં પ્રવેશ આપવાનો ઇનકાર કરવામાં આવ્યો હતો. જોકે ગણેશ આ મામલાને હાઈકોર્ટ અને પછી સુપ્રીમ કોર્ટ સુધી લઈ ગયા હતા, જ્યાં ચુકાદો તેમની તરફેણમાં આવ્યો હતો અને એમબીબીએસનો અભ્યાસ પૂર્ણ કરીને વિશ્વના સૌથી નાના કદના ડોક્ટર બની ગયા છે.